નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ નગરપાલિકાના દબાણ શાખા દ્વારા શહેરના પાંચબત્તી શક્તિનાથ સર્કલ કોર્ટ રોડ પરના મુખ્ય માર્ગો પર દબાણ કરતા લારી ગલ્લાને હટાવવાની કામગીરી હાથ ધરાઈ. આ કામગીરીને લઈને શહેરના જાગૃત નાગરિકોએ પોતાનો વિરોધ વ્યક્ત કર્યો. ભરૂચના સી ડિવિઝન પોલીસ વિસ્તારની હદમાં આવેલ શ્રીજી સદન એપાર્ટમેન્ટના હરિકૃષ્ણ ટાવરના નવમા માળે લિફ્ટના રિપેરિંગ માટે આવેલ યુવાન ફસાઈ જતા કરુણ મોત. વાલિયા તાલુકામાં સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને આજીવન કેદની સજા ફટકારતી અંકલેશ્વર કોર્ટ. અંકલેશ્વર સેશન્સ કોર્ટે બાળકીને રૂપિયા 5 લાખ વિક્ટીમ કોમ્પન્સેશન હેઠળ વળતર ચૂકવવાનો કર્યો આદેશ. ભરૂચના ડુંગરી વિસ્તારમાં આવેલ સર્વે નંબર 163/2માં લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડની માલિકીની જગ્યામાંથી ગેરકાયદેસર બાંધકામો દૂર કરી જાહેર રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે તેવી લોકચર્ચા. પશ્ચિમ બંગાળના ટીએમસીના નેતા દ્વારા મહિલાઓ સાથે કરેલ જાતીય સતામણીના વિરોધમાં બીજેપી દ્વારા કાર્યક્રમ યોજાયો. હાથોમાં બેનર સાથે સૂત્રોચ્ચાર કરી પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીના રાજીનામાની માંગ કરાઈ. જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં વાલી સંવાદોત્સવ અને ભૂલકા મેળો યોજાયો. આંગણવાડી કક્ષાએથી જ બાળકોને સશક્ત બનાવવાથી તંદુરસ્ત સમાજનો પાયો નંખાશે: જિલ્લા વિકાસ અધિકારી PR Joshi. Ahmedabad Bharuch express હાઈવેમાં અંકલેશ્વર ખાતે કામચલાઉ મંજૂરી આપવા માંગ ઉઠી. અંકલેશ્વર પુન ગામ નજીક આવાગમન કરવા સ્લોપ આપી રોડ બનાવી શરૂ કરવા રજૂઆત. ભરૂચ નગરપાલિકાના દબાણ શાખા દ્વારા શહેરના પાંચબત્તી શક્તિનાથ સર્કલ કોર્ટ રોડ પરના મુખ્ય માર્ગ પર દબાણ કરતા લારી ગલ્લાને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીને લઈને શહેરના જાગૃત નાગરિકોએ પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. ભરૂચ શહેર નાનો અને ગીચ વિસ્તાર ધરાવે છે. ઉપરાંત જાહેર માર્ગો ઘણી ખરી રીતે સાંકડા અને ગીચ, જેમાં લારી ગલ્લાના દબાણથી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતી રહે છે. ભરૂચમાં પાંચબત્તી, શક્તિનાથ સર્કલ, કોર્ટ રોડના મુખ્ય માર્ગો પર લારી ગલ્લાવાળા બેફામ રીતે ગેરકાયદેસર દબાણ કરી ટ્રાફિકને અડચણ કરતા હોય છે. ત્યારે શહેરના મુખ્ય એવા પાંચબત્તીથી શક્તિનાથ કોર્ટ રોડ પર માર્ગો પર ટ્રાફિકને અડચણરૂપ વાહન કરતા પર પોલીસ વિભાગ દ્વારા દંડનીય કાર્યવાહી સાથે ગેરકાયદેસર રીતે રોડ પર દબાણ કરી વેચાણ કરતા લારી ગલ્લાવાળા પર ભરૂચ નગરપાલિકાના અને પોલીસ વિભાગ દ્વારા તવાઈ બોલાવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આ કાર્યવાહી દરમિયાન કેટલાક સામાજિક આગેવાનો દ્વારા પોલીસ વિભાગ અને નગરપાલિકા પર આક્ષેપ સાથે જણાવાયું હતું કે હંમેશા શહેરની પાંચબત્તીથી સ્ટેશન સુધીના દબાણો નગરપાલિકાની દબાણ શાખાને અને પોલીસ વિભાગને દેખાય છે, પરંતુ પાંચબત્તી પછીના પશ્ચિમ વિસ્તારમાં દબાણ શાખા દ્વારા તે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. વધુમાં તેમ પણ જણાવ્યું હતું કે સરકાર દ્વારા લારી ગલ્લાઓને લોન આપીને ધંધો કરવા માટે પ્રેરિત કરવામાં આવે છે અને એક તરફ એ જ લારી ગલ્લાવાળાઓને પોતાના સ્થળ પરથી હટી જવા કહેવામાં આવે છે, ત્યારે સરકારની આ નીતિથી શું કોઈ ગરીબ વ્યક્તિ પગભર થઈ શકશે ખરું? હાલ તો દબાણ શાખા દ્વારા અઠવાડિયાથી ચાલતી કામગીરીથી દબાણ કરતા લોકોમાં ફફડાટની સાથે પોતાની રોજીરોટી છીનવાઈ જવાની ચિંતા સતાવી રહી છે.
એ જગ્યા પરથી આ લોકોને હટાવવામાં આવે છે. તો મારો એક પ્રશ્ન છે પ્રશાસનને કે જે દબાણ શાખા દ્વારા દબાણ દૂર કરવામાં આવે છે એમાં લારી ગલ્લાઓ જ ગરીબોના દેખાય છે અને એ હટાવ્યા પછી બી જે એમનું જે લોનો લીધી છે તે લોનોની ભરપાઈ કોણ કરશે? એનો મતલબ કે આ પ્રેરે છે. ખરેખર તો હોકર્સ ઝોનો જે નિમેલા છે એ હોકર્સ ઝોનો ક્યાં છે? જે બી વોર્ડ વાઇઝ હોકર્સ ઝોન હોય એ હોકર્સ ઝોન આ લોકોએ વેચી કાઢ્યા છે. માટે ગરીબ લોકોને બહાર જાહેરમાં જ્યાં જગ્યા દેખાતી હોય ત્યાં નડતરરૂપ થયા વગર એ આ ધંધો પોતાના રોજીરોટી કમાવા માટે કરે છે. પશ્ચિમ વિસ્તાર છે, કાયમ જ પૂર્વ વિસ્તારની અંદર દબાણ શાખા એ પોતાની મર્દાનગીથી કામગીરી કરતા બતાવે છે અને ગરીબને કમજોર લારી ગલ્લાઓની સામે પોલીસવાળાને આગળ કરી અને ડાક ધમકીથી જગ્યાઓ ખાલી કરાવે છે. તો આ જ પોલીસ અને આ જ દબાણ શાખાને હું સામેથી કહું છું કે પશ્ચિમ વિસ્તારની અંદર ગેરકાયદેસર બાંધકામો અને ગેરકાયદેસર દબાણો એ ખૂબ જ મોટા પ્રમાણમાં છે. જો તેમને ખરેખર દબાણ શાખાની તાકાત અને પોલીસની તાકાત માપવી હોય તો ખરેખર આવી જગ્યા પર જઈને એ દૂધને દૂધને પાણીનું પાણીનું કામ કરવું જોઈએ. માટે પ્રશાસનને ખાસ વિનંતી છે કે મોદી સાહેબ આત્મનિર્ભર ભારતની વાત કરે છે તો આવી રીતે આત્મનિર્ભર ભારત નહીં બને, કારણ કે આ તો તમે ગરીબ લોકોની રોજીરોટી લઈ અને એમને દુષ્પ્રેરણા ઊભી કરાવો છો કે જેથી કરીને એ ખોટા કામમાં પ્રેરીને દારૂના ધંધા બાજુ વળે, ચોરી ચકારી બાજુ વળે. માટે દબાણ શાખાને ભરૂચ નગરપાલિકાના જે કામો કરવાના છે એ બધા બોજ કામો છે, એ એમણે એ જ કરવાના છે. ખરેખર આ કામ કરીને તો ગરીબની પેટની પર લાત મારી અને એમના પરિવારને રોડ પર અજરતા કરે છે.
ભરૂચના સી ડિવિઝન પોલીસ વિસ્તારની હદમાં આવેલ શ્રીજી સદન એપાર્ટમેન્ટમાં હરિકૃષ્ણ ટાવરમાં નવમા માળે લિફ્ટમાં રિપેરિંગ માટે આવેલા યુવાન ફસાઈ જતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથક ખાતે નોંધાયેલ ફરિયાદ અનુસાર ભરૂચના મક્તમપુર ગામના ગણેશ મંદિર પાસે રહેતા 39 વર્ષીય યોગેશ ભીખાભાઈ મિસ્ત્રી અને દીપક રણછોડ રોહિત આરકે કાસ્ટા સ્થિત ખાનગી લિફ્ટની કામગીરી કરતી કંપનીમાં નોકરી કરે છે. તેઓ બંને કારીગરો ગત તારીખ 27મી ફેબ્રુઆરીના રોજ શ્રીજી સદન એપાર્ટમેન્ટમાં હરિકૃષ્ણ ટાવરના નવમા માળે લિફ્ટના રિપેરિંગ માટે ગયા હતા.
તે દરમિયાન યોગેશ મિસ્ત્રી લિફ્ટમાં ફસાઈ જતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવ અંગેની જાણ ભરૂચ સી ડિવિઝન પોલીસને થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. વાલિયા તાલુકાના એક ગામમાં સ્મશાનમાં 14 વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને અંકલેશ્વરની નામદાર સેશન્સ કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી અને વધુમાં સગીરાને 5 લાખ વિક્ટીમ કોમ્પન્સેશન હેઠળ વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો. વાલિયા તાલુકાના એક ગામની 14 વર્ષીય સગીરાને ગત તારીખ 28 નવેમ્બર 2016ના રોજ રવિકાંત ઉર્ફે રવિ ગોવિંદ પટેલે પટાવી ફોસલાવીને ગામના સ્મશાનમાં લઈ જઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજારી ફરાર થઈ ગયો હતો. જે બાદ સગીરાએ સમગ્ર હકીકત માતા પિતાને જણાવતા તેઓ ચોંકી ઉઠ્યા હતા અને રવિકાંત પટેલ વિરુદ્ધ વાલિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસીની કલમ 363, 366, 376, પોક્સો એક્ટ અને એટ્રોસિટીની કલમ મુજબ રવિકાંત પટેલની ધરપકડ કરી હતી અને તેના વિરુદ્ધ અંકલેશ્વરના નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વી.જે. કલોત્રા સાહેબની કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. આ કેસ નામદાર વી.જે. કલોત્રા સાહેબની કોર્ટમાં ચાલી જતા સરકાર તરફે સરકારી વકીલ જે.બી. પંચાલ દ્વારા દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવતા નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વી.કે. કલોત્રા સાહેબે સરકારી વકીલ જે.બી. પંચાલની દલીલોને ગ્રાહ્ય રાખી આરોપી રવિકાંત પટેલને 376ની કલમ મુજબ આજીવન કેદની સજા તથા પોક્સો એક્ટની કલમમાં 20 વર્ષની સજા ફટકારી હતી. વધુમાં સગીરાને રૂપિયા 5 લાખ વિક્ટીમ કોમ્પન્સેશન હેઠળ રાજ્ય સરકારને વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો.
આ કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી વીજે કલોત્રા સાહેબની કોર્ટમાં ચાલી જતા સરકાર તરફે જેબી પંચાલની દલીલો ગ્રાહ્ય રાખી આરોપીને 376ના ગુનામાં આજીવન કેદની સજા તથા પોસ્કો એક્ટની કલમમાં 20 વર્ષની સજા કરેલ છે અને ભોગ બનનારને રાજ્ય સરકારે રૂપિયા 5 લાખ વળતર ચૂકવવાનો હુકમ કરેલ છે.
ભરૂચના ડુંગરી વિસ્તારમાં આવેલ સર્વે નંબર 163/2માં આવેલ લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડની માલિકીની જગ્યામાંથી ગેરકાયદેસર બાંધકામો દૂર કરી જાહેર રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે તેવી લોકચર્ચા ચાલી રહી છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ડુંગરી વિસ્તારમાં લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડના મકાનો આવેલા છે, જેમાં મકાન નંબર A/1ને જૂનું મકાન હતું તે તોડી સોસાયટીએ જે તે વખતે ભરૂચ કલેક્ટરે આપેલી શરતો સાથે નકશા પ્રમાણેનો એક પ્લોટનો એરિયા 510 સ્ક્વેર ફૂટ ફાળવ્યું હતું અને તે મકાન સોસાયટીએ આપેલું હતું, જેમાં એને પરવાનગીની શરતો પ્રમાણે કોઈએ પણ મકાનની રચનામાં ફેરફાર કરતા પહેલાં જે તે ઓથોરિટીમાં પરવાનગી મેળવવાની રહેશે તેવો સ્પષ્ટ હુકમ હોવા છતાં આ મકાન નંબર A/1 તોડી પાડી સોસાયટીના પ્લાન કરતા અને કોઈપણ વિભાગની મંજૂરી વગર ખૂબ જ મોટા પ્રમાણમાં દબાણ કરી મકાન બનાવવામાં આવી રહ્યું છે, જેમાં જાહેર રસ્તો પણ બંધ કરી નાખ્યો છે. વધુમાં આ જ મકાનની બાજુમાં લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડની માલિકીની ખુલ્લી જમીન આવેલી છે, તે જમીન ઉપર પણ મકાન નંબર A/1 નાઓએ ગેરકાયદેસર રીતે મકાન બનાવી જાહેર રસ્તો બંધ કરેલ છે અને પોતાની જમીન નહીં હોવા છતાં પણ કોઈપણ વિભાગની મંજૂરી વગર મકાન બનાવવામાં આવી રહ્યું છે. શું એ ગેરકાયદેસરનું બાંધકામ બોડા વિભાગના અધિકારીઓ દૂર કરી શકતા નથી કે જે જમીન માલિકીની નથી કે કોઈપણ વિભાગની મંજૂરી કે કોઈપણ જાતના પુરાવો નથી તો પણ આંખ આડા કાન કેમ કરવામાં આવે છે? શું કોઈ ખાયકી થઈ હોય કે કોઈ દબાણ છે તેવા પ્રશ્નો સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યા છે. આ અંગે વિગતે જોતા Gujarat cooperative housing society finance limited દ્વારા તારીખ 22/12/2023ના રોજ મકાન A/1 તેમજ તેની બાજુની ખુલ્લી જગ્યાના માલિકી હકના તેમજ સરકાર પાસેથી મેળવેલા પરવાનગીના કાગળો રજૂ કરવા માટે 8 દિવસનો સમય આપ્યો હતો. સમય ઉપરાંત પણ સમય જતાં કહેવાતા માલિકોએ કોઈ જ કાગળો રજૂ નહીં કરતા Gujarat cooperative housing finance limited તારીખ 2/1/2024એ બોડા ભરૂચ અરજી આપી આ ગેરકાયદેસરના દબાણો દૂર કરવા તમામ પુરાવાઓ સાથે અરજી આપી હતી. ભરૂચના બોડા વિભાગને ગુજરાત કોઓપરેટિવ હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડની અરજી મળતા આ ગેરકાયદેસરના બાંધકામવાળી જગ્યા પર બોડા વિભાગના અધિકારીઓએ 10/1/2024 તારીખે જાત તપાસ કરી છે. ત્યાર પછી બોડા વિભાગથી 31/1/2024 આરપીએડીથી આ ગેરકાયદેસર બનાવાતા મકાનોવાળાઓને તમામ કાગળો જેવા કે જમીન માલિકીના હક્કો સાબિત કરતા કાગળો, નકશાઓ, સરકારના હુકમો, સોસાયટીના હુકમો, પ્રમાણિત કરેલ તમામ કાગળો સાથે દિવસ 15માં બોડા વિભાગની ઓફિસમાં લઈ હાજર રહેવા કહ્યું છે. જેમાં નોટિસ મળ્યાથી તમામ કામકાજ બંધ કરવાનું કહ્યું હોવા છતાં પણ આ મકાનો બનાવતા વ્યક્તિઓ બોડાની નોટિસની કોઈપણ જાતની બીક વગર કામ ચાલુ રાખ્યું છે. જેમાં ઉપરના માળના કોલમો અને સ્લેબ ભરવાની તૈયારી રૂપે સેન્ટરિંગ અને સ્લેબ ભરવા માટે તૈયારી માટે હાલમાં રેતી, કપચી અને સિમેન્ટ સામાન નંખાવી રહ્યા છે. તારીખ 13/2/2024ના રોજ સવારથી સાંજ સુધીમાં તો સ્લેબની ભરપાઈ થઈ ગઈ હતી અને આવા ખૂબ જ મોટા ગેરકાયદેસરના આખા મકાન ઉપરનો પહેલો માળનો સ્લેબ, પેરાફિટ અને ધાબા ઉપર જવાની દાદરની કેબિનો પણ તૈયાર થઈ ગઈ અને હજુ તો કામ ચાલુ જ છે. તેમ છતાં પણ બોડા વિભાગની ઢીલી નીતિ અથવા તો ગમે તે કારણે આવા ગેરકાયદેસરના બાંધકામ હજુ કરવાનું ચાલુ જ છે. કોના આશીર્વાદ છે તે સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ગુજરાત કોઓપરેટિવ હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડે તેમજ બોડા વિભાગના અધિકારીઓએ આવા ગેરકાયદેસર બનતા મકાનોને દસ્તાવેજી પુરાવા રજૂ કરવા પૂરેપૂરો સમય આપ્યો હોવા છતાં પણ માલિકી હકના કોઈપણ પુરાવાઓ રજૂ નહીં કરી શક્યા હોવા છતાં પણ બોડા વિભાગના અધિકારીઓ કેમ અને કયા કારણોસર આંખ આડા કાન કરે છે, જ્યારે કે માલિકી હકના કોઈ જ કાગળિયા નથી? આવા ગેરકાયદેસરના દબાણો દૂર કેમ નથી કરતા એ પણ ચર્ચાનો વિષય બન્યો છે. કોણ બોડા વિભાગમાંથી આવા તત્વોનો બચાવ કરી રહ્યું છે ને શા માટે આવા ગેરકાયદેસર બાંધકામોને સીલિંગની કાર્યવાહી નથી કરી? હવે જોવું રહ્યું કે ગેરકાયદેસરના મકાનોવાળાઓને શિક્ષા મળશે કે પછી આવું તો ચાલ્યા જ કરશે.
ભરૂચ જિલ્લા ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે પશ્ચિમ બંગાળના ટીએમસીના નેતા દ્વારા મહિલાઓ સાથે કરેલ જાતીય સતામણીના વિરોધમાં એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હાથોમાં બેનરો અને સૂત્રોચ્ચાર સાથે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીના રાજીનામાની માંગ કરાઈ હતી. પશ્ચિમ બંગાળના ટીએમસીના નેતા શેખ શાહઝાદા અને તેમના સમર્થકોએ પરગણા જિલ્લાના સંદેશખાલીમાં મહિલાઓની જાતીય સતામણી અને બળજબરી જમીન હડપવાના આક્ષેપ કર્યા હતા. આ મામલે સમગ્ર દેશમાં તેમના વિપક્ષી ભાજપ દ્વારા વિરોધના કાર્યક્રમો અપાઈ રહ્યા છે. જોકે હાલમાં તેમની ધરપકડ કરાઈ છે, પરંતુ ત્યારબાદ પણ તેમના દ્વારા સતામણી કરાઈ હોય તેવી મહિલાઓ એક પછી એક સામે આવી રહી છે, જેને લઈને વિધાનસભામાં ભાજપના ધારાસભ્યોએ હોબાળો મચાવ્યો હતો. આ મામલે ભારતીય જનતા પાર્ટીએ મુદ્દો બનાવી સમગ્ર દેશમાં ટીએમસીના નેતા શેખ શાહઝાદા સામે વિરોધના કાર્યક્રમો આપ્યા છે, જેના ભાગરૂપે આજ રોજ ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને મહિલા મોરચા દ્વારા શહેરના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે વિરોધના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મમતા સરકાર તેમના રાજમાં મહિલાઓ સલામત ન હોય તેમના રાજીનામાની માંગ કરી હાથોમાં બેનરો અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ દક્ષા પટેલ, મહિલા મોરચાના પ્રમુખ પ્રફુલ્લા દૂધવાડા સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પશ્ચિમ બંગાળના સંદેશખાલી વિસ્તારમાં તૃણમૂલ કોંગ્રેસના શાહજહાં કે જેને મહિલાઓ પર અમાનુષી અત્યાચાર કરીને અરેરાટી ફેલાવી છે, એની ધરપકડ બાદ એક પછી એક મહિલાઓ કે જે અત્યાચારનો ભોગ બની છે તેઓ બહાર આવીને ખુલ્લેઆમ બોલી રહ્યા છે. મમતા સરકાર બિલકુલ નિષ્ફળ ગઈ છે અને ત્યાં પશ્ચિમ બંગાળમાં મહિલાઓ પર ખૂબ અત્યાચાર થઈ રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લો ભારતીય જનતા પાર્ટી સરકાર પાસે અપીલ કરે છે કે શાહજહાં અને આખી એમને મળતિયાઓને કડકમાં કડક સજા થાય.
પશ્ચિમ બંગાળની તૃણમૂલ કોંગ્રેસના શાહજહાંએ મહિલાઓ ઉપર અમાનુષી અત્યાચાર ગુજાર્યો. એમની ધરપકડ બીજી બધી સરકારે કર્યા પછી એમની ધરપકડ થઈ છે. ત્યારે એક મહિલા મુખ્યમંત્રી હોવા છતાં પણ જો મહિલાઓનું રક્ષણ ન કરી શકતા હોય તો ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લો અને મહિલા મોરચો એક મહિલા તરીકે મુખ્યમંત્રી અને મહિલાઓનું રક્ષણ ના થાય તેને ખુરશી પર બેસવાને કોઈ હકદાર નથી. માટે અમારી સર્વેની માગ છે કે ખુરશી ખાલી કરે, સીએમ પદ છોડે, એવી અમારી લાગણી અને માગણી છે.
આઈસીડીએમ શાખા જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા આયોજિત શિક્ષણની વાત અને વાલી સંવાદોત્સવ અને ભૂલકા મેળાનું આયોજન જિલ્લા વિકાસ અધિકારી PR જોશીના અધ્યક્ષપદે યોજાયું હતું.
કાર્યક્રમના અધ્યક્ષસ્થાનેથી જિલ્લા વિકાસ અધિકારી PR જોશીએ જણાવ્યું હતું કે આંગણવાડીમાં ભણતા ભૂલકાઓના વાલીઓ સાથે તેમના વિકાસલક્ષી બાબતો પર ધ્યાન આપી શકાય તે માટે ભૂલકા મેળાનું જિલ્લા પંચાયતની આઈસીડીએસ શાખા તરફથી આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં તેમણે ઉમેરતા જણાવ્યું હતું કે આજનું બાળક એ આવતીકાલ દેશ માટે સારા નાગરિક બને તે માટે આંગણવાડી જેવા શરૂઆતના તબક્કામાં તેમનું સારું ઘડતર અને ભણતર થાય તે જરૂરી છે. ઉપરાંત સાંપ્રત શિક્ષણની વિભાવના મુજબ સ્માર્ટ આંગણવાડીઓની કાર્યરત કરાઈ છે. આમ આંગણવાડી કક્ષાએથી જ બાળકને સશક્ત બનાવવાથી તંદુરસ્ત સમાજનો પાયો નાખી શકાશે તેમ તેમણે વિશ્વાસપૂર્વક જણાવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે આઈસીડીએસ શાખા દ્વારા ભૂલકાઓને લગતી શૈક્ષણિક પ્રવૃત્તિઓના ટીએલએમનું પ્રદર્શન નિહાળ્યું હતું. સાથે સાથે મહાનુભાવોના હસ્તે સ્માર્ટ શિક્ષા બસનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ટીએલએમ પ્રદર્શન થકી પૂર્વ પ્રાથમિક શાળામાં ભણતા બાળકોના અભ્યાસક્રમોને લગતી પ્રવૃત્તિ વાલીગણ જાતે પણ ઘરે પણ બનાવી શકે અને પોતાના બાળકનો સર્વાંગી વિકાસ થાય તેવા ઉમદા આશય સાથે ટીએલએમ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબેન રાવ, મામલતદાર માધવીબેન મિસ્ત્રી, ભરૂચ ઘટકના સીડીપીઓ રિધિબા ઝાલા, મહિલા બાળ અને યુવા પ્રવૃત્તિના અધ્યક્ષ ભાવનાબેન વસાવા, આંગણવાડી કાર્યકર્તાઓ, મુખ્ય સેવિકા બહેનો, મોટી સંખ્યામાં ભૂલકાઓ તથા વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લાના આઈસીડીએસ વિભાગ દ્વારા આંગણવાડીમાં ભણતા ભૂલકાઓ અને એમના વાલીઓ માટેનો એક સારો કાર્યક્રમનું આયોજન આજરોજ ભરૂચ ખાતે કરવામાં આવેલ છે. સાથે સાથે ભરૂચ જિલ્લાના જે જુદા જુદા ઘટકો છે એ ઘટકો દ્વારા બાળકોને શીખવાડવામાં આવતી ટીએલએમ મેથડ્સનું પણ અહીંયા નિદર્શન કરવામાં આવેલું છે. તેના ચાર્ટ, ચિત્રો અને બાળકોને સીધી અને સારી ભાષામાં સમજણ પડે એ પ્રમાણેની અલગ અલગ પદ્ધતિઓનો અહીંયા ઉપયોગ કરવામાં આવેલ છે. શાળામાં ભણતા બાળકો, એમાં ખાસ કરીને આંગણવાડીમાં જે આવે છે ભૂલકાઓ, એ ભૂલકાઓ એ આપણા દેશનું ભવિષ્ય છે અને આ ભવિષ્ય આપણે જેટલું વધારે સુરક્ષિત રાખવું હશે તો એ લોકોને ખૂબ જ સારી આપણે તાલીમ આપવી પડશે. તો આ અમારી આંગણવાડીના બહેનો દ્વારા તેઓને તાલીમ આપવાનો, તેઓને શિક્ષણ આપવાનો એક ખૂબ જ સુંદર પ્રયોગ થઈ રહ્યો છે. આ માટે અમારી ભરૂચ જિલ્લાની તમામે તમામ આંગણવાડીના બહેનો અને એમના સ્ટાફનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ભવિષ્યમાં પણ તેઓ સારી રીતે કામગીરી કરશે તેવી અપેક્ષા રાખીએ છીએ.
અમદાવાદ ભરૂચ એક્સપ્રેસ હાઈવેમાં અંકલેશ્વર ખાતે કામચલાઉ મંજૂરી આપવા માંગ ઉઠી છે. ભરૂચના બંને માર્ગો પર વધતી જતી ટ્રાફિક સમસ્યા વચ્ચે અંકલેશ્વર અને સુરતના વાહન ચાલકો માટે અંકલેશ્વર સુધી શરૂ કરવા માંગ કરી છે. ભરૂચના ટ્રાફિક ભારણમાં ઘટાડો સાથે ઈંધણની બચત, સુગમતા ઊભી થશે. અંકલેશ્વર પુનગામ નજીક આવાગમન કરવા માટે સ્લોપ આપી રોડ બનાવી શરૂ કરવા રજૂઆતનો દોર શરૂ થયો છે.
તાજેતરમાં પીએમ નરેન્દ્ર મોદી દ્વારા નવસારીથી ઈ લોકાર્પણ કરતા અમદાવાદથી ભરૂચ સુધીનો એક્સપ્રેસ હાઈવે ખુલ્લો મૂક્યો છે, જેને લઈ અનેક ફોર વ્હીલ ચાલકો માટે સરળતા ઊભી થઈ છે. જોકે આ સરળતા ભરૂચ આવ્યા બાદ મુસીબત ઊભી થઈ રહી છે. ભરૂચ દહેગામથી જીએનએફસી ચોકડી અને નર્મદા ચોકડી સુધી પહોંચતા 1 કલાક કરતાં વધુ સમય નીકળી રહ્યો છે, જે પાછળનું કારણ ભરૂચ ખાતે શ્રવણ ચોકડી નજીક નવા બ્રિજની કામગીરી શરૂ થતાં પહેલાં સતત ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. દહેજ ઇન્ડસ્ટ્રીયલ એરિયાનો ટ્રાફિક સાથે ભરૂચ લોકલ અને હવે એક્સપ્રેસવેના વાહનો આવાગમન કરતા રોજબરોજ ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે, જેને લઈ જ્યાં વડોદરાથી ભરૂચ જવા માટે 80 કિલોમીટરનું અંતર માત્ર 45 મિનિટમાં પસાર થાય છે, ત્યાં દહેગામથી ભરૂચ ચોકડી સુધી 12થી 15 કિલોમીટર અંતર કાપતા જ 60 મિનિટથી વધુ સમય નીકળી જાય છે. આ વચ્ચે હવે અંકલેશ્વર સહિત દક્ષિણ ગુજરાત તરફ આવતા સુરત, નવસારી, વલસાડના વાહન ચાલકો એક્સપ્રેસ વે પર આવતા ખચકાઈ રહ્યા છે. જો દહેગામથી સીધા જ અંકલેશ્વર પુનગામ નજીક રોડ ખુલ્લો મૂકવામાં આવે તો માત્ર 8 કિલોમીટરનું અંતર 5થી 10 મિનિટમાં કપાઈ જવાની સાથે અંકલેશ્વર તરફ અને દક્ષિણ ગુજરાત તરફ આવતા વાહનો 23 કિલોમીટરનો ફેરાવો બચવાની સાથે સમય અને ઈંધણની પણ બચત થઈ શકશે. એટલું જ નહીં, ભરૂચ ખાતે ટ્રાફિકનું ભારણ પણ હળવું થઈ જશે. ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગે 2 દિવસ માવઠાની આગાહી કરી છે. આ બધા વચ્ચે ગતરોજ રાત્રિના ભરૂચ જિલ્લાના વાગરા પંથકમાં વાતાવરણમાં પલટા સાથે વીજ સાથે વરસાદ વરસ્યો હતો. કમોસમી માવઠાથી આ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. 2-3 દિવસથી રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેમાં રાત્રિના ઠંડી અને દિવસભર ગરમી લાગી રહી છે. આ વચ્ચે હવામાન વિભાગની આગાહી અનુસાર શુક્રવાર અને શનિવારના રોજ રાજ્યના ઘણા વિસ્તારમાં કમોસમી વરસાદ વરસી શકે છે. ત્યારે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો વાગરા પંથકમાં ગતરોજ મોડી રાત્રિના વાતાવરણમાં પલટા સાથે ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. અચાનક વરસેલા કમોસમી વરસાદ વરસવાના કારણે ખેડૂતોના પાકને નુકસાન થવાની દહેશત જોવા મળી હતી. જોકે શુક્રવાર અને શનિવારે પણ વરસાદની આગાહી છે, ત્યારે કમોસમી વરસાદ ન થાય તેવી આશા ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. સતત બીજા દિવસે અંકલેશ્વરમાં નેશનલ હાઈવે 48 વાલિયા ચોકડી પર ચક્કાજામ જોવા મળ્યો હતો. માર્ગના સમારકામ અને આમલાખાડી સાંકડો બ્રિજને લઈને સમસ્યા વધી રહી છે. વહેલી સવારથી જ રોજ સર્જાતા ટ્રાફિક જામને લઈને નોકરિયાત વર્ગથી માંડી ટ્રાન્સપોર્ટેશનમાં સમસ્યા ઉદ્ભવી રહી છે. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર વાલિયા ચોકડી આમલાખાડી બ્રિજ હાલ ટ્રાફિક જંકશન બનતા છેલ્લા 2 દિવસથી સતત 5થી 6 કલાકનો અને 5થી 10 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. ગતરોજ સવારથી બપોર સુધી મોતાલી પાટિયાથી નવજીવન ચોકડી સુધી વાહનની કતાર જોવા મળી હતી, જે બીજા દિવસે પણ જોવા મળી હતી. માર્ગના સમારકામને લઈને સતત 2 દિવસથી સમસ્યા સર્જાઈ રહી છે. તેની અસર અન્ય યાત્રિક માર્ગો પર પણ થઈ રહી છે. વાલિયા ચોકડી પર વાલિયા રોડ તેમજ જૂના નેશનલ હાઈવે નંબર 8 બંને તરફ ટ્રાફિકનું ભારણ વધવાની સાથે વાહન ચાલકો અટવાઈ રહ્યા છે. સવારે જીઆઈડીસીમાં આવતા નોકરિયાત વર્ગ, વિદ્યાર્થીઓ સહિત કોલેજના વિદ્યાર્થીઓ વધવાની સાથે વાહન ચાલકો અટવાઈ ગયા છે, તો ઉદ્યોગોની ધોળી નસ સમાન ટ્રાન્સપોર્ટેશન પર અસર ઊભી થઈ છે. ટ્રાફિકમાં ઊભેલા વાહનોને લઈ ઈંધણમાં નીકળતા ધુમાડાને લઈ હવામાં પીએમ પાર્ટિકલની માત્રા વધતા પર્યાવરણને પણ નુકસાન થઈ રહ્યું છે. જ્યારે ટ્રાફિક જામને લઈને નોકરિયાત વર્ગથી માંડી ટ્રાન્સપોર્ટેશનમાં સમસ્યા ઉદ્ભવી રહી છે. હાઈવે ટ્રાફિક પોલીસ, જિલ્લા ટ્રાફિક પોલીસ સહિત નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ટ્રાફિક નિયમન કરીને સતત સર્જાતા ટ્રાફિક જામને અટકાવી લોકો અને વાહન ચાલકોને નિજાત અપાવે તેવી માંગ ઉઠવા પામી છે. બિલ ગેટ્સનું એકતાનગર હેલીપેડ ખાતે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લાના એકતાનગરના આંગણે બિલ એન્ડ મેલિન્ડા ગેટ્સ ફાઉન્ડેશનના સહ અધ્યક્ષ શ્રીયુત બિલ ગેટ્સ સાથે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત માટે એકતાનગર હેલીપેડ ખાતે આવી પહોંચ્યા હતા. ગેટ્સનું ગુજરાતના પ્રોટોકોલ મંત્રી જગદીશ વિશ્વકર્મા, નર્મદા નિગમના વહીવટી સંચાલક અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળ ચેરમેન મુકેશ પુરી, સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલ, જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયા, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ સહિત ઉચ્ચ અધિકારીઓએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. બોર્ડની પરીક્ષાના સુચારુ આયોજનના ભાગરૂપે કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને સંચાલકો અને સરકારી પ્રતિનિધિઓની બેઠક મળી હતી. ભરૂચ જિલ્લામાં આગામી તારીખ 11થી 26 માર્ચ 2024 દરમિયાન ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા યોજાનાર છે. ત્યારે જિલ્લામાં ધોરણ 10ના 82 બિલ્ડિંગમાં 23,384 વિદ્યાર્થીઓ તેમજ ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 31 બિલ્ડિંગમાં 9552 વિદ્યાર્થીઓ તેમજ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની 19 બિલ્ડિંગમાં 3820 વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. કલેક્ટર તુષાર સુમેરાએ ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે તણાવમુક્ત અને હકારાત્મક વલણ સાથે કારકિર્દીની સીમાચિહ્નરૂપ બોર્ડની પરીક્ષાના જ્વલંત સફળતા પ્રાપ્ત કરી તમે એકલા નથી, અમે સૌ સાથે છીએ તેવા ઉમદા હેતુથી વિદ્યાર્થીઓના માર્ગદર્શન માટે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ભરૂચના સંયુક્ત ઉપક્રમે શરૂ કરવામાં આવેલ આત્મવિશ્વાસ હેલ્પલાઇન વિશે વિસ્તૃત માહિતી આપી હતી. પરીક્ષા દરમિયાન સીસીટીવી રેકોર્ડિંગ અને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. મિટિંગમાં ઉપસ્થિત બોર્ડ પરીક્ષા સંલગ્ન સરકારી પ્રતિનિધિઓ પાસે પીએટીએ એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેના ઉપયોગ અંગે પીપીટી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કલેક્ટર તુષાર સુમેરાએ બોર્ડ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં સફળતાપૂર્વક પૂર્ણ થાય એવી સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. બેઠકમાં શિક્ષણાધિકારી, એસએસસી, એચએસસી ઝોનના ઝોનલ અધિકારી તેમજ સરકારી શાળાના આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ એકેડેમિક એસોસિએશન અને આઈટીએમ વડોદરાના સંયુક્ત ઉપક્રમે એસએસસીના વિદ્યાર્થીઓ માટે લેવામાં આવેલ મોડેલ એક્ઝામ 2024નું પરિણામ પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ, ભરૂચ ખાતે જાહેર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ એકેડમી એસોસિએશનના ઉપપ્રમુખ મિનેશભાઈ રાણા, સભ્યો, આઈટીએમ એસએલએસ વડોદરાના doctor Tapas Dubey, Chief of Marketing doctor Himani Pandey, Dean, Department of Social Science અને આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા. પરિણામ મેળવવા માટે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામનું સમગ્ર સંચાલન કરતા પ્રણવભાઈ વાડિયા અને પરિશ્રમ ક્લાસના શૈલેષભાઈ ગોસ્વામીએ વિદ્યાર્થીઓને ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ સમય, સ્વાસ્થ્ય અને સમજણની સાથે ભય વિના બોર્ડના પેપર માટે તૈયારી કરે છે, ત્યારે વાલીઓ પણ બાળકો પર પરીક્ષા માટે કોઈપણ પ્રેશર ન આપે. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક પ્રકાશચંદ્ર પટેલ, હેમાબેન પટેલ, પ્રમુખ, ઉપપ્રમુખ, સદસ્યો તથા ભરૂચ એકેડમી એસોસિએશનના સભ્યોએ ઉપસ્થિત રહી પરિણામ માટેની સહયોગી સેવા આપી હતી. ભરૂચ એકેડેમિક એસોસિએશન અને આઈટીએમ એસએલએસ દ્વારા લેવામાં આવેલ ધોરણ 10 મોડેલ ટેસ્ટમાં વધુ માર્ક્સ મેળવનાર તેજસ્વી 10 વિદ્યાર્થીઓને તથા વિષયવાર પરીક્ષામાં વધુ માર્ક્સ મેળવનાર તેજસ્વી 10 વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ નગરપાલિકાના દબાણ શાખા દ્વારા શહેરના પાંચબત્તી શક્તિના સર્કલ કોર્ટ રોડ પરના મુખ્ય માર્ગો પર દબાણ કરતા લારી ગલ્લાને હટાવવાની કામગીરી હાથ ધરાઈ. આ કામગીરીને લઈને શહેરના જાગૃત નાગરિકોએ પોતાનો વિરોધ વ્યક્ત કર્યો. ભરૂચના સી ડિવિઝન પોલીસ વિસ્તારની હદમાં આવેલ શ્રીજી સદન એપાર્ટમેન્ટના હરિકૃષ્ણ ટાવરના નવમા માળે લિફ્ટના રિપેરિંગ માટે આવેલ યુવાન ફસાઈ જતા કરુણ મોત. વાલિયા તાલુકામાં સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને આજીવન કેદની સજા ફટકારતી અંકલેશ્વર કોર્ટ. અંકલેશ્વર સેશન્સ કોર્ટે બાળકીને રૂપિયા 5 લાખ વિક્ટીમ કોમ્પન્સેશન હેઠળ વળતર ચૂકવવાનો કર્યો આદેશ. ભરૂચના ડુંગરી વિસ્તારમાં આવેલ સર્વે નંબર 163/2માં લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડની માલિકીની જગ્યામાંથી ગેરકાયદેસર બાંધકામો દૂર કરી જાહેર રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે તેવી લોકચર્ચા. પશ્ચિમ બંગાળના ટીએમસીના નેતા દ્વારા મહિલાઓ સાથે કરેલ જાતીય સતામણીના વિરોધમાં બીજેપી દ્વારા કાર્યક્રમ યોજાયો. હાથોમાં બેનર સાથે સૂત્રોચ્ચાર કરી પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીના રાજીનામાની માંગ કરાઈ.